નમસ્કાર, તમે સાંભળી રહ્યા છો રેડિયો મની નાઇન પર સમાચારોનું લંચ બોક્સ. એર ઇન્ડિયાએ બેગેજ પોલિસીમાં કર્યો શું ફેરફાર?
કઈ બેંકના NRI ગ્રાહક હવે ઇન્ટરનેશનલ નંબરથી કરી શકશે યુપીઆઈ પેમેન્ટ?
કઈ સ્કીમનો વધુ ફાયદો પુરુષો કરતા મહિલાઓને થયો?
મારુતિને પછાડીને કઈ કાર બની દેશની બેસ્ટ સેલિંગ કાર?
ઓએનડીસીની મદદથી કોણ કરી રહ્યું છે ગૂગલ પે, ફોન પેને ટક્કર આપવાની તૈયારી?
ભારતની જીડીપીને લઈને હવે શું આવ્યું અનુમાન?
આ ઉપરાંત પણ બિઝનેસ અને ફાઇનાન્સ સાથે જોડાયેલા ઘણા સમાચારો છે અમારી પાસે.
આ ઉપરાંત પણ બિઝનેસ અને ફાઇનાન્સ સાથે જોડાયેલા ઘણા સમાચારો છે અમારી પાસે.
તો આવો શરૂઆત કરીએ.
તો આવો શરૂઆત કરીએ.
એર ઇન્ડિયાએ ડોમેસ્ટિક ફ્લાઇટ્સ માટે તેની બેગેજ પોલિસીમાં ફેરફાર કર્યો છે.
india ratings and રિસર્ચે ભારતના GDP માટે તેના અંદાજમાં વધારો કર્યો છે.
ઇન્ડિયન એરલાઇન્સની નવી પોલિસી અનુસાર કંપનીની ડોમેસ્ટિક ફ્લાઇટ્સમાં મિનિમમ ભાડાની કેટેગરીમાં હવે એક પેસેન્જર માત્ર પંદર કિલોનો સામાન જ ફ્રીમાં લઈ જઈ શકશે.
ઇન્ડિયા રેટિંગ્સના જણાવ્યા અનુસાર નાણાકીય વર્ષ બે હજાર પચીસમાં દેશની GDP સાત પોઈન્ટ એક ટકાની ઝડપે વધશે.
અગાઉ કેબિનમાં વીસ કિલોગ્રામ સુધીનો સામાન લઈ જવાની લિમિટ હતી.
ઇન્ડિયા રેટિંગ્સનો અંદાજ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા કરતાં વધારે છે.
આ સિવાય એરલાઈને અન્ય કેટેગરીમાં પણ ફેરફાર કર્યા છે.
આરબીઆઈએ GDP સાત ટકાની ઝડપે વધવાનો અંદાજ મૂક્યો હતો.
નવી પોલિસી બીજી મેથી લાગુ કરવામાં આવી છે.
રેટિંગ એજન્સીએ સોમવારે કહ્યું કે અર્થતંત્રની આ ઝડપી ગતિ સરકારી અને ખાનગી રોકાણની મદદથી જળવાશે.
કંપનીએ ગયા વર્ષે ઓગસ્ટમાં મેનુ આધારિત પ્રાઇસ મોડલ બનાવ્યું હતું. તેમાં ત્રણ કેટેગરી બનાવવામાં આવી હતી, જેમાં કમ્ફર્ટ, કમ્ફર્ટ પ્લસ અને ફ્લેક્સ ફેર ફેમિલીનો સમાવેશ થાય છે.
ઇન્ડિયા રેટિંગ્સે તેના અગાઉના અહેવાલમાં ભારતીય જીડીપીના સાડા છ ટકાના દરે વૃદ્ધિ થવાનો અંદાજ મૂક્યો હતો.
સરકારે ડુંગળીની નિકાસ પરનો પ્રતિબંધ હટાવી દીધો છે.
તાજેતરના અહેવાલોમાં જણાવવામાં આવ્યું છે કે સકારાત્મક સંકેતો હોવા છતાં સ્થાનિક વપરાશના ઉતાર ચઢાવથી ભરેલા આંકડા અને નિકાસ ક્ષેત્રને આવી રહેલી સમસ્યાઓ થોડીક ચિંતાનો વિષય જરૂર બની શકે છે.
જો કે આ માટે એમઈપી પાંચસો પચાસ ડોલર એટલે કે લગભગ પિસ્તાળીસ હજાર આઠસો રૂપિયા પ્રતિ મેટ્રિક ટન નક્કી કરવામાં આવી છે. એટલે કે નિકાસ કરવામાં આવનાર ડુંગળીની મિનિમમ કિંમત પિસ્તાળીસ હજાર આઠસો રૂપિયા પ્રતિ મેટ્રિક ટન હોવી જોઈએ.
મોંઘવારી અને દુનિયામાં ચાલી રહેલી આર્થિક અને રાજકીય કટોકટી પણ એક્સપોર્ટ સેક્ટર માટે એક પડકાર છે.
આ નિયમ આગામી આદેશ સુધી માન્ય રહેશે. આ ઉપરાંત સરકારે ડુંગળીની નિકાસ પર ચાલીસ ટકાની નિકાસ ડ્યુટી લાદવાનો પણ નિર્ણય લીધો છે.
હિન્દુસ્તાન પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડ એટલે કે એચપીસીએલના રોકાણકારો માટે સારા સમાચાર છે.
ગયા વર્ષે ડિસેમ્બરમાં જ્યારે ડુંગળીનો ભાવ સિત્તેરથી એંશી રૂપિયા સુધી પહોંચી ગયો હતો, ત્યારે સરકારે ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂક્યો હતો.
કંપની નવ મેના રોજ બોર્ડ મીટિંગ કરી રહી છે, જેમાં બોનસ શેરના મુદ્દા પર વિચારણા કરવામાં આવશે. જો મંજૂરી મળશે તો કંપની દ્વારા છેલ્લા સાત વર્ષમાં શેરધારકોને આપવામાં આવેલું આ પ્રથમ બોનસ હશે.
લોકોના કૌશલ્ય સુધારવા માટે શરૂ કરવામાં આવેલી સરકારી યોજના પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાનો મહિલાઓ સંપૂર્ણ લાભ લઈ રહી છે.
જો કે બોનસ આપવાની રેકોર્ડ ડેટ હજુ નક્કી કરવામાં નથી આવી.
આંકડા દર્શાવે છે કે પુરુષો કરતાં વધુ મહિલાઓ પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાનો લાભ લઈ રહી છે અને સ્કિલ ટ્રેનિંગ લઈ રહી છે.
અગાઉ એચપીસીએલે બે હજાર સોળમાં બે જેમ એકના રેશિયોમાં બોનસ શેર જારી કર્યા હતા, એટલે કે પહેલાથી જ રાખેલા દરેક એક શેર માટે બે મફત શેર આપવામાં આવ્યા હતા.
સરકારી આંકડા મુજબ આ યોજના હેઠળ અત્યાર સુધીમાં સાડા ત્રણ લાખ લોકોને સ્કિલ ટ્રેનિંગનો લાભ મળ્યો છે.
તો બે હજાર સત્તરમાં પણ કંપનીએ એક જેમ બેના ગુણોત્તરમાં બોનસ શેર આપવાની મંજૂરી આપી હતી.
તેમાંથી એકલી મહિલાઓની સંખ્યા બે પોઈન્ટ ચાર લાખ છે.
ભારતમાં એનઆરઆઈ માટે મોટા સમાચાર આવ્યા છે.
એટલે કે અત્યાર સુધી આ સરકારી યોજનાનો લાભ લેનારાઓમાં અડસઠ પોઈન્ટ છોતેર ટકા મહિલાઓ છે, જ્યારે પુરુષોની સંખ્યા એક પોઈન્ટ એક લાખ છે, એટલે કે એકત્રીસ પોઈન્ટ ત્રણ ટકા જેટલી.
હવે તેઓ ઇન્ટરનેશનલ નંબર પરથી યુપીઆઈ પેમેન્ટ કરી શકશે. આઈસીઆઈસીઆઈ બેંકે આ ઓફર કરી છે. બેંકના NRI ગ્રાહકો ભારતમાં આઈસીઆઈસીઆઈ બેંકની સાથે તેમના એનઆરઆઈ એનઆરઓ બેંક ખાતામાં નોંધાયેલા તેમના આંતરરાષ્ટ્રીય મોબાઈલ નંબર સાથે યુટિલિટી બિલ, વેપારી અને ઈ કોમર્સ ટ્રાન્ઝેક્શન માટે પેમેન્ટ કરી શકે છે.
આ યોજના હેઠળ તાલીમ મેળવતી મોટાભાગની મહિલાઓ ટેલરિંગને પસંદ કરી રહી છે. બે પોઈન્ટ ચાર લાખમાંથી બે પોઈન્ટ ત્રણ લાખ મહિલાઓ છે, જ્યારે પુરુષોમાં ટ્રેનિંગ મેળવનારા મોટાભાગના કડિયા કામ પસંદ કરે છે અને તેમની સંખ્યા તેત્રીસ હજાર એકસો ચાર છે.
અગાઉ એનઆરઆઈને યુપીઆઈ પેમેન્ટ કરવા માટે તેમની બેંકો સાથે ભારતીય મોબાઈલ નંબર રજીસ્ટર કરાવવો જરૂરી હતો.
ઓએનડીસીની મદદથી ભીમ એપ હવે ગૂગલ પે, ફોન પે સાથે સ્પર્ધા કરવાની તૈયારી કરી રહી છે.
હવે તેઓ આઈસીઆઈસીઆઈની આઈ મોબાઈલ પે મોબાઈલ બેન્કિંગ એપ્લિકેશન દ્વારા યુપીઆઈ પેમેન્ટ કરવા માટે તેમના આંતરરાષ્ટ્રીય મોબાઈલ નંબરનો ઉપયોગ કરી શકે છે.
તેનો ગ્રાહક બેઝ વધારવા માટે ભીમ ઈ કોમર્સ સેક્ટરમાં ઓએનડીસીના રસ્તે એન્ટ્રી કરશે. આ પેમેન્ટ એપ હવે અનેક પ્રકારની પ્રોડક્ટ અને services offer કરશે, જેમાં food, beverage, grocery, fashion અને એપરલ જેવી પ્રોડક્ટ્સનો પણ સમાવેશ થશે.
બેંકે આ સુવિધા દસ દેશો U S A, U K, U A E, Canada, Singapore, Australia, Hong Kong, Oman, Qatar અને સાઉદી અરેબિયામાં રજૂ કરી છે.
ઓએનડીસી માટે ભીમ એક અલગ ડિવિઝન તૈયાર કરી રહ્યું છે.
બેંકના એનઆરઆઈ ગ્રાહકો હવે કોઈપણ ભારતીય ક્યુઆર કોડ સ્કેન કરીને અને યુપીઆઈ આઈડી અથવા કોઈ પણ ભારતીય મોબાઈલ નંબર અથવા ભારતીય બેંક ખાતામાં પૈસા મોકલીને યુપીઆઈ પેમેન્ટ કરી શકે છે.
આ ડિવિઝન ઈ કોમર્સ સેક્ટર માટે વિવિધ પ્રકારની ઓફર્સ બનાવવા માટે કામ કરશે. ગૂગલ પે અને ફોન પે બંને ડિજિટલ પેમેન્ટ સ્પેસમાં પંચ્યાસી ટકા હિસ્સો ધરાવે છે.
જાહેર ક્ષેત્રની ટેલિકોમ કંપની બીએસએનએલ આ વર્ષે ઓગસ્ટથી દેશભરમાં ફોર જી સેવા શરૂ કરશે.
નિષ્ણાતો માને છે કે નવી ભાગીદારી સાથે ભીમનો ઉપયોગ વધવાની અપેક્ષા છે. દેશની દિગ્ગજ કાર કંપની હ્યુન્ડાઈ ઇન્ડિયા આ વર્ષે કેટલાક નવા મોડલ રજૂ કરવાની છે.
બીએસએનએલની આ સેવા સંપૂર્ણપણે સ્વદેશી ટેકનોલોજી પર આધારિત હશે.
કંપની બે હજાર ત્રેવીસમાં હ્યુન્ડાઈ ટક્સનને લોન્ચ કરી હતી.
આનો ઉપયોગ કરીને બીએસએનએલે પંજાબમાં ફોર જી સેવા શરૂ કરી છે અને લગભગ આઠ લાખ ગ્રાહકો ઉમેર્યા છે.
હવે એવું માનવામાં આવી રહ્યું છે કે કંપની તેનું ફેસલિફ્ટ વર્ઝન માર્કેટમાં લોન્ચ કરી શકે છે.
બીએસએનએલના અધિકારીઓએ ફોર જી નેટવર્ક પર ચાલીસથી પિસ્તાળીસ મેગાબાઇટ પ્રતિ સેકન્ડની મહત્તમ સ્પીડનો દાવો કર્યો છે, જેને પાયલટ ફેઝ દરમિયાન સાતસો મેગાહર્ટ્ઝના પ્રીમિયમ સ્પેક્ટ્રમ બેન્ડમાં તેમજ એકવીસો મેગાહર્ટ્ઝ બેન્ડમાં પણ લોન્ચ કરવામાં આવી છે.
કારમાં કેટલાક કોસ્મેટિક ફેરફાર જોવા મળી શકે છે. હ્યુન્ડાઈ તેની અલ્કઝાર મોડલનું પણ ફેસલિફ્ટ વર્ઝન આ વર્ષે લોન્ચ કરશે. આ સેવન સીટર કેપેસિટી સાથે આવે છે. એવું જણાવવામાં આવી રહ્યું છે કે કંપની આ કારનું ફેસલિફ્ટ વર્ઝન પણ લાવશે, જેમાં ઘણા નવા ફીચર્સ જોવા મળશે.
દેશની સૌથી મોટી કાર કંપની maruti suzuki હવે સૌથી લોકપ્રિય કારનું બિરુદ ગુમાવી ચૂકી છે.
હ્યુન્ડાઈએ તાજેતરમાં ક્રેટાનું ફેસલિફ્ટ વર્ઝન લોન્ચ કર્યું હતું. હવે કંપની ક્રેટાનું ઈવી મોડલ લોન્ચ કરવાની તૈયારી કરી રહી છે.
ટાટા મોટર્સે આ રેસમાં બાજી મારી છે. ભારતીય કાર ઉદ્યોગમાં સૌથી મોટા અપસેટમાંના એકમાં ટાટાની મિની એસયુવી પંચ દેશની સૌથી વધુ વેચાતી કાર બની ગઈ છે.
આ કાર ટેસ્ટિંગ દરમિયાન ઘણીવાર નજરે પડી છે. એવું માનવામાં આવી રહ્યું છે કે ક્રેટા ઈવી સિંગલ ચાર્જમાં પાંચસો કિલોમીટરની રેન્જ આપી શકે છે.
તેણે મારુતિના લોકપ્રિય મોડલ વેગનઆર, સ્વિફ્ટ અને બ્રેઝાને પાછળ રાખી દીધી છે.
લાંબા સમય બાદ ભારતીય બજારમાં ફોર્સ ગુરખા લોન્ચ થઈ ચૂકી છે.
પંચે માર્ચ બે હજાર ચોવીસમાં પ્રથમ વખત આ સિદ્ધિ મેળવી હતી.
કેટલાક દિવસ પહેલા આ કારને અનવેલ કરવામાં આવી હતી, પરંતુ તે સમયે કંપની આ કારની કિંમત જાહેર નહોતી કરી, પરંતુ હવે તેની કિંમત પરથી પડદો ઉઠાવી લેવામાં આવ્યો છે.
માર્ચમાં પંચના કુલ સત્તર હજાર પાંચસો સુડતાળીસ યુનિટનું વેચાણ થયું હતું, જ્યારે વેગનઆર સોળ હજાર ત્રણસો અડસઠ યુનિટ સાથે ત્રીજા ક્રમે રહી.
આ કાર બે વેરિયન્ટમાં લોન્ચ થઈ છે. કંપનીએ થ્રી ડોર ગુરખા અને ફાઇવ ડોર ગુરખા માટે અલગ અલગ કિંમતની જાહેરાત કરી છે.
એનાલિસ્ટના મતે હ્યુન્ડાઈની એસયુવી ક્રેટા માર્ચમાં વેચાણની દ્રષ્ટિએ બીજા ક્રમે રહી હતી.
આ કાર ભારતીય માર્કેટમાં મહિન્દ્રા થારને ટક્કર આપશે.
તેનું કુલ વેચાણ સોળ હજાર ચારસો અઠ્ઠાવન યુનિટ હતું.
ડિઝાઇનની વાત કરીએ તો મર્સિડીઝની પોપ્યુલર જી વેગનનો ઇન્ડિયન અવતાર લાગે છે.
તો સમાચારોના લંચ બોક્સમાં આજે માત્ર આટલું જ. તમે સાંભળતા રહો રેડિયો મની નાઇન.
કંપનીએ થ્રી ડોર ગુરખાની સોળ પોઈન્ટ પંચોતેર લાખ રૂપિયા કિંમત નક્કી કરી છે.
અમે લઈએ વિદાય, પણ જતા પહેલા કયા શેરમાં રોકાણ કરવું, કયા સ્ટોક વેચી મારવા અને કયા સ્ટોક હોલ્ડ કરવા, મેળવો માર્ગદર્શન મની નાઇન એપ પર.
આ ઉપરાંત ફાઇવ ડોરવાળા વેરિયન્ટની કિંમત અઢાર લાખ રૂપિયા નક્કી કરી છે. આ બંનેની આ એક્સ શોરૂમ કિંમત છે.
મળશે તમારા દરેક સવાલના જવાબ મની નાઇન એપ પર.
રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ હાઉસિંગ લોનનો ડેટા જાહેર કર્યો છે.
અત્યારે જ ડાઉનલોડ કરો મની નાઇન એપ.
ડેટા અનુસાર છેલ્લા બે નાણાકીય વર્ષમાં હોમ